નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar સ્વયંભૂ નીલકંઠ મહાદેવ મંદિરની અંદર પાઠાત્મક લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. સુરનગરના નામી ડૉક્ટર યોગેન્દ્રસિંહ સોલંકીના સુપુત્ર શ્રી વ્રજરાજસિંહ સોલંકીના જન્મદિવસ નિમિત્તે આ આયોજન કરવામાં આવ્યું. Lakhtar ગામ મધ્યે નીલકંઠ મહાદેવ મંદિર આવેલ છે. આ મંદિરની અંદર બે શિવલિંગ આવેલ છે. ઉપર સ્થાપિત કરવામાં આવેલ કર્ણેશ્વર મહાદેવ શિવલિંગ છે. આ શિવલિંગ 150 વર્ષ જૂનું છે, જ્યારે નીચેનું નીલકંઠ મહાદેવ શિવલિંગ છે તે સ્વયંભૂ છે અને તે આશરે 600 કરતાં વધારે વર્ષથી જૂનું છે. ત્યારે લખતરના કરણસિંહજી વજયરાજસિંહ ઝાલા પ્રજાવત્સલ રાજા દ્વારા આ મંદિર 150 વર્ષ પહેલાં બંધાવી અને બ્રહ્માર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે વ્રજરાજસિંહ સોલંકીના જન્મદિવસ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પાઠાત્મક લઘુરુદ્રના આચાર્ય પદે લખતરના નામી અને રાજપુરોહિત શાસ્ત્રી સનતકુમાર રાવલ ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે આ હવન સંપન્ન કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મંદિરનું પરિસર ભાવમય ભક્તિમય બની ગયું હતું.
જ્વાલામાલિન્યై નમઃ. સકલોપચારાર્થ ગંધાક્ષતપુષ્પાણિ સમર્પયામિ. ઓમ જય શિવ ઓમકારા, પ્રભુ હર શિવ ઓમકારા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, હરતાંગે તારા. ઓમ હર હર મહાદેવ. એકાનન ચતુરાનન પંચાનન રાજે, શિવ પંચાનન રાજે, હંસાસન ગરુડાસન, હંસાસન ગરુડાસન, વૃષવાહન કાજે. ઓમ હર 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 મહાદેવ. ભુજ દાન ચતુર્ભુજ દસ ભુજ અતિ સોહે, શિવ દસ ભુજ અતિ સોહે, તીનો રૂપ નિરખતા, તીનો રૂપ નિરખતા, ત્રિભુવન જન મોહે. ઓમ હર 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 મહાદેવ. યક્ષમાલા ગણમાલા રુદ્રમાલા ધારે, શિવ રુદ્રમાલા ધારે, ચંદન મદ.